અલ્યા તારી મારું ઓળશું રઘુજી ને નહીં યાર અચંખરે. હું આખા ગામમાં પોશી ગોતો નીકળે, મન ચોટ પોશી ના મળી અને હું પોશી લેવા આવે ને એટલે વધારે પૈસા લીધા. ઘરના થઈને ભાઈ થઈને વધારે પૈસા લીધા. એનો કોઈક દાડો સમય આવશે એટલે એનો ઘાટ નાખાવો પડશે. એમ પાસે ને કોક તું કોક ની કોક કરવું જ પડશે એનું. તું મારતો જલ્દી આ ભરવી પડશે, કોઈ બોધવી છે પછી. મારું ઓળશ્યું બોધાઈ જ ગયું આવી, પણ એકલો શું ઉપાડવું પડશે. રખલાન તો નહીં આદો, ઈયન તો નહીં આદો, રમી છે ઈ જો. આયો ઉપાડવું પડશે, ઉપાડી નહીં કરતો એકલો. હાય, ઉપાડવું પડશે ઊંચું કરી. આય લે, ઉપાડી નહીં કરતો મારું ઓળશ્યું. લે, ઉપાડી નહીં કરતો ને પડ્યો પડ્યો. એક તો વહેલા વહેલા પડ્યો જબ્બર. હું બાજુ છે ને નહીં ના તો ધોચ્યું ને બધું બગડી ગયું. હું બાજુ છે, પાછી ઉપાડવું પડશે.
લે લે, આ મારી ચીકુડી બાજુ ભય પાડી.
અલ્યા, આમ મોણાનું વિચારતા નહીં, ચીકુડીનું વિચારી.
આ ચીકુડી ભય પાડી આવડે તમારે? આ ચીકુડી પેલું હમ ઉપાડતે ના આવડતી?
ઉપાડતે આવડે હે, પણ મોણાનું નહીં વિચારતા ને તમારી ચીકુડી એમ કેટલી મૂકી છે.
અમાર ચીકુડી તો દરરોજ જાય કાઢી હતી તો આજ નહીં હોય તો કાલે નહીં હોય. અમાર ચીકુડી તો રહે, અમાર ભેંસ નહીં કઈ.
અલ્યા, તમે તો સો તેવા હો અમે. એ આ ચીકુડીમાં ચીકુડીમાં ભાઈઓ ભૂલી ગયા હો તમે.
અમે કશું નહીં ભૂલ્યા. અમાર ચીકુડી ની બગાડવાની વાત કરો તો પોસી આલી એટલે કોઈ હાવ કે આવું નહીં કરો. આયા તો ઘરે જતો રહે. અમાર ચીકુડી નું શું થાય? તો ગામમાં તો ચીકુડી જોવા મળે.
અલ્યા, તમે ચીકુડી યાર, તમે પૈસા કેટલા લીધા ઈ?
અરે લાઉડ કે ગામમાં તો ચીકુડી જોવા મળે તો વાત કરી છે. હું એટલે આવી છે.
નહીં જોવા મળતી એટલા જ વાત છે.
હા, તો તાર એટલે જ મુગા ભાવે વેચો હો. વાત કરો,
મુકા ભાવે પૈસે જ મુકા ભાવે ના વેચાય.
બધું વેચાય, કેમ ના વેચાય?
અરે એમ કહો, હું તમને ચિયા દાડે તમારું હું ખોટું વિચાર્યું?
કદી નહીં.
તો તમારે ચિયા દાડે હું પૈસા ના પાડી લેવા આવ્યો તા?
અમે તો કદી ના નહીં પાડી.
અરે તાર મુઢા કેમ તને ઓમ કરી તું?
તો તારું કે વાત કરો, ચીકુડી મારી છે. ખાલી પોસી દાલી, આ પોસી લઈ જતા ને ખોટું. હમણાં હમણાં શું કેવું તમને?
અલે તું ની મોની એમ તો હારું હેડી ઉપડાય આવી મારે. આ ચીકુડી
ચીકુડી શું કરે તા ભોય પાડી? આ તું ચીકુડી તેડી તેટલી બગાડી જો. આ વાટેલી વાળી ના કે આ તેવું કર્યું તું એ કાળ મોઢા કાળિયા.
અલે તું માર બંદર ભોરે.
હેડ હવે ઉપર.
આ ચીકુડી મને પાછી ફજા દે ને કે તું તો લઈ જો એવું સી.
તો હું તો લઈ જ જાઉં કે મારા ખેતરમાં પડ્યું તો હવે ઉપાડ કી હેડ હવે.
અરે આવી પૈસાની પાછી લીધી છે નું લઈ જોઈ ઉપડાય.
અને થોડી તકડી ચીકુડી લે, નાટક કેટલા કરાય એમાં? આય ઉપાડી જો. આ જોજો, આ ચટકું બગાડ્યું, આ વળી ના ઉગો પોસ્યા દી ખોટું કર્યું છે તો કશું વાત તો હમ નહીં ને, બધું બગાડે વાડે નહીં, એનથી વધારે તો બગાડે હે. આ પડી હેડો, આ થોડું થોડું લઈ જઉં, મારે પેલી પાડી નાખી દઉં.
મારું ઓળખ્યું આ પ્યાહન લગીને સારે પડ્યું નહીં, કટકો સાર નહીં. અને આ રખડું નહીં મારું ઓળખ્યું, ઉપરથી પૈસા હાલતું નહીં. 10,000 રૂપિયા માગું છું તો હાલતું નહીં. અને પ્યાહન સાર નહીં, કશું છે જ નહીં, સારે નહીં. મારું ઓળખ્યું આ રખડો થઈ ગયો.
અરે લે, અરે શું કામ હે?
ઈ કાં ઉપર હું આવતા ઉપર.
મારું ઉડસું ચોથી આ દારૂડિયો, મને ખબર હાલ 10,000 રૂપિયા જ માગશે, પણ આમ તો સી પણ હાલ તો નહીં દાલવા. હું પણ 1000 રૂપિયા માં લીધા હતા તો તરત મારો ઓળશો મને હું એને આલ્યા હમણાં 1000 રૂપિયા, એ મને પોસ મહિના આલ્યા. તો હવે હું અને હવે બે ત્રણ સુધી તો હાલવા, બે ત્રણ વાર સુધી તો હાલવા નહીં હારે, ગમે એમ માગવા આવતો. હા હા, બેવડાજી બેહો.
એ બેવડાજી ની કે આનું પા 6 મહિને બંધ કર્યો હોય બંધ કઈ.
હા હા, તમે તો બંધ કર્યો, મને ખબર હે. મને તમે કંકુજી મેકલાઈ હતી બંધ કરવાની, ખબર?
ઓવે.
ઓવે ઓવે, શું કામ પડ્યું બોલો?
પૈસા લાવો.
તારા પૈસા?
2,000 રૂપિયા માગું ભૂલી ગયા?
એટલે પણ તમે જો, મારા પાસે નહીં પૈસા આવે.
યાર ઓવે શું કંપની યાર?
તમે મારા પાસે હાલ પૈસા નહીં એટલા બધા.
ના, પૈસા યાર મારે જરૂર છે પૈસાની યાર.
તમે આ ગરીબની મજબૂરી આમ જો જો જો, હું તમને 10,000 રૂપિયા હાલવા આવતો હતો ને તે 12 મહિનાનું પાણી પીવાય છે ને, એટલી વારમાં મારું અડધું કૂતરું બાટકા ભરી બધા પૈસા તોડી નાખ્યા.
એમાં મારે જેટલા ટકા કૂતરું ખાઈ ગયું ના ખાઈ ગયું, મારે તો 2,000 રૂપિયા જોવે એટલે જોવે.
એટલે પણ તમે ગરીબની મજબૂરી સમજો. માર પાસે 98 લાવાય પૈસા ને પેલા 8 લાખ પણ 1000 રૂપિયા લાવીને 98 ઘરમાં લાવ્યું છે.
એમાં હું શું કરું પાલી? જો તમે મારા પાસે 1000 રૂપિયા માગતા હતા તો જમ કરતા તમે, ખબર છે?
એ તો 5 મહિના હોય પૈસા આલ્યા છે 1000 રૂપિયા, અને પાછું હવે કે પૈસા આલ્યા, 5 મહિના આલ્યા તું એ દારૂડિયા.
એ તો તાણી કેટલા મહિના થયા ખબર? 12 મહિના થવા યાર ઉએ હા.
શોખી થતા.
ના, શોખી દાદા નહીં, પણ આ એક વાત કહું?
લે સમજ કે લા તું મજબૂરી સમજો કે લા તારી મજબૂરી સમજો કે ચમ આમ કરો છો?
એ પછી દોઢ ના બોલે તું રખલા. હારું રાણી, પૈસા પછી આલજો.
તો અમે હાલતો નહીં, તો અમે હાલતો નહીં દારવા.
અને હા, પણ એક વાત કહું, પોસી છે તમારા ભાઈ ચીકુડી?
હા. પછી હા.
હા, ચીકુડી ની જ છે કે?
ચીકુડું જ છે કે બીજું શાનું હોય?
હા, મારે મોટા કમ્પ્લેટ સડા એટલે આઈને બેઠો છું હો.
ચમ સડા રોટલા આ સડા ઢેખાડા પડ્યા આ લોકો.
ખાવા છે?
તારી
ઉપર 10,000 રૂપિયા માગું છું, માફી બોલો.
આ તમારે પોસી લેવાની કે નહીં લેવાની?
વે કેટલા પૈસા થાય?
પોસી તો જેમ તેમ હું નહીં હાલતો તમારા માટે. હેડો, 2500 રૂપિયા બસ તમારા માટે.
હા, તો પછી હીરા અડધા વાળે જઈને અડધા રે પૈસા બાકી.
તો રીત કે તારી ના કો મફત હાલતું તે વાત કરો હો.
ચાલી 7,500 રૂપિયા લે આવ્યું પા, 7,500 રૂપિયા
કેટલા? હારું હેડો.
ડાલ્યા. પણ એ પોચી પોચી ના ભાવ એટલો બધો નહીં હો મારું ઓળશું.
લે, લેવું તો લે, દેવડા તાર ન પૈ નાખો હોય.
આ મજબૂરી છે એટલે લેવી પડે છે પોસી. ઉવે
આથી તાર બ્યાહો ની મજબૂરી હોય તો બધું કરવું પડે. અમે નહીં ભાઈ, હેડો બતાડું.
આ પોસી બધા યાર પછી નેના નેના પૈસા હોય, આ નેની યાર ચીકુડી હોય એટલે પછી યાર પોસી તારી અડધી પોસી આલવાની રખું, અડધી પોસી આલવાની.
પછી વાટેલી તો અડધી દાડે તો આખી તો 10,000 રૂપિયા થાય. બોલો, લેવી હે?
એટલે મજબૂરી છે ને કે આટલી ઘણા
તો બસ તારી લેવી તો લે ને ઉપર હોયથી.
અલ્યા પણ ઈ તમારે પાસે ચાપડું હોય?
તો આપણું તો છે, પણ એના 500 રૂપિયા અલગ થાય.
હા, લે 500 રૂપિયા ના અલગ હોય એવું રાખું.
500 રૂપિયા અલગ થાય. એવું જ હોય કે તારી અમારું તો આપણા તો 500 રૂપિયા થાય છે.
હારું, આપણે શું પૈસા હાલવા યાર. આ તાપડું લેતા હોય યાર,
એટલે ઓર્ડર શેના કરો તમે?
તાપડું ચાલ લાવવું હોય તો યાર પછી 10,000 રૂપિયા માગું.
આલુ શું છે?
હા, લેતા હો તાપડું સોના મના. લે પણ ચીકુડી મારી ઓછી ન્યાની ન્યાની છે,
એ મેં દારૂડિયા લે,
મજબૂરી છે મારી.
2500 અને 500, 3000 રૂપિયા હો કપાઈ ગયા. હવે 7000 રૂપિયા માગી તું હો.
હારું, પણ દાંતેડું નહીં લાવ્યો છું.
ત્યાંથી તો મારે શું લેવાનું?
આ ડુંગળી ચોટી આવી મારી ઓળખી અડધેથી પડી. લે દાંતડું બાતડું છે ને મારું ઓળખું ડાયરેક્ટ 500 રૂપિયા તાપડાના કશું આલવું તો છે જ નહીં આપણો અમે.
પછી તો વાટી
તારી ના એક
અલે, તારા બાની લોચી વાઢી હોય.
મારા બાની જ છે ઉએ.
તારો બા બા તારા બાની.
ઉએ મારા બાની જ છે ઉએ.
અલે, મારી પોશી એ તને કોને આલી આ પોશી?
હં, હું તો રઘુડા જોડે લીધી વળી, ચમ વળી?
આ પોશી મારી. લે રફુડો રફુડો. અલે, મારી પોશી આલી.
લે મારી છે જાન હોય
અલે, આ ની મોની, તું ની મોની.
તારી ના એકા પછી 2500 રૂપિયા પોસી લીધી, 500 રૂપિયા તાપડું લીધું હોય અને અડધી પોસી એ પાછી.
અલે, આખી પોશી મુયા કાઢી. અરે, આરી નજીક માર વાઢા બાકી, હું 4000 રૂપિયા લીધી.
તારા બાની પોસી છે હારી હોય.
ઓ તાર તું હોય રે, હું હાલ તાર રખલાન હાદી ના આવું.
બોલાતા જા રગલાથી ને બીવા તો ઉએ 7,000 રૂપિયા માગું છું ઉએ.
હાલ જ જાઉં એમ પાણી ના તાપડું જ આવે નક સોરી દે તું વાત તો ના હમણાં.
હા, હતા હતા જા હમણાં બીવા તો વાટવી છે તારા બાની છે.
એટલે આ તો એ કે ઊંઘવા નહીં જતા લા. પેલા પેલો દારૂ લાવે ને હવે કાળિયું આવ્યું.
એ તું પાછી જમ પેલા ના લીધી?
કલે.
દારૂડિયા.
હું તો આલી.
અલ્યા, જુઠ્ઠું બોલ ને ના કમા, એક તાપડું મેલે ને તો હમણાં બધું યાદ આવી જાય.
હા, એ તો હું આલી છે માર પોસી, હું તો ગમે ના.
લા, તારો બાબુ 4000 રૂપિયા તને આલ્યા રોકડા.
લે પણ.
રોકડા 4000 આલ્યા તો તું ભૂલી ગયો અને તો પેલા પોસી આ લીધી.
તો શોખ વાર્તા પણ બે જણા ભાઈ અડધી અડધી વાર નાખો.
લાવો પૈસા તાર માર 4000.
જરા ચીકુડી ને હાલતા અમે.
ચીકુડી આલો તો આખું શેતર વાટ લઉં હું.
જરા વાઢો આપણે પડશે કમલે.
લેજો લેજો, ચીટા દેવાય.
5 કરોડ રૂપિયા હાલ દો, આ આખું ખેતર લઈ જતો.
અરે આજુ ની મોને પેલા લૂંટા ના કે પાવ મજા નહીં આવે.
હેડજો એકલ હેડજો, ખાલી એકલ હેડજો તમે કાર્ય બધા.
આ નહીં વાગતું તારો બા.
ચોકી વાર્તા તમે બે બે જણા ભેગા વાઢો કરજી અડધી પણ.
અલે, બે જણા ના હતા તો મારે 2000 રૂપિયા હતા બે જણા.
લે, 2000 રૂપિયા લેવા એક રૂપિયો ના આલું ને હવે તો વાઢી તો વાટ જ તું ઉપર હેડ.
અલ્યા ની મોની તું એમ.
ના જ માનું કે.
અલ્યા, તો કઈ દાડો ઉગતે ઉગતે આજુ આખું ખેતર સાફ હશે.
આ કાર્ય તારે તો જે થાતું કર લેજા. આ આ રઘુજી બીવાતા જ નહીં કોઈ તને ખબર છે?
એવું છે ને તાર? એવું છે ને તાર? તો જોજે, તારે જોજે.
પાટણમાં આગળ ડંકો ને નળ બંકો ખુશી લે.
અરે તાર હવે વાટવાનો જ વાટ ને તું ઉપર હેડ દારૂડિયા.
એ લા, 10,000 પેલા તો નહીં વાટવી, 10,000 પેલા તો.
શું? અરે નેકાની વાઢું તું વાટ ને, કોઈ નહીં, હું તો આ હેડ્યો. આ જો બગાડતો ના હપુજી, નકર 10,000 ની મળે, કશું નહીં મળે ચીકુડી બુકુડી.
મારું ઓળશું પણ વાસી મારી થઈ ગયું પા. મારું ઓળશું તો કી લે, 10,000 રૂપિયા બોલી માગું. હા, 10,000 રૂપિયા બોલી માગું છું ને તોય મારું ઓળશું આમ કરે હાર્યું. એટલે ચીકુડી મુકોડી જો ખાલી આ રાત પડવા દે, હું બધું વાટી નાખું. શા પૈસા જંગલ.
આ દાડો કઈ તો કેમ બગાડતો ના, પણ જોવા દેતો હોય. ચીકુડી તો વાટી છે મારે બેટે, વાટતે આવડે છે. અરે મોન કીધું તું ચીકુડી ના બગાડતો, તો ઢગો તો પડી રાખી જો હે. હવે વાલી તાર હવે મારી તાકાત જતા જ પડશે. હવે તારું આમ 10,000 ના આલું, ચીકુડી ના વાટવા દઉં. હવે આજુ મારે હવે પાટી નાખી દો હવે તો દાખા આજુ.
એટલે લો, કાલ એવું કરો કે મારું ઓળશું કે એક કશું ટગો ના પડે રાખતો, પણ મોટો આખો પાથરો મિલને આવ્યો છે, બોલે ના તો સારી વાત છે મારું.
ચાણી કરે આ બધું કંટાળો આવે છે એક તો.
તારું તો આપણું.
હા, એ ઉપર લે ઉપર.
શું એટલે તારે?
તું ચીકુડી ઢગો તો પડી રાખે તેમ કે
તારા બાની ચીકુડી હતી કે? હા.
મારા બાની છે કે મારા બાની નહીં, મારી છે હો, એટલે માપમાં બોલવાનું.
તે પૈસા ને આલે ઉવે પાઉ હું તો પડી રાખું, પછી મારી છે ઉવે.
પૈસા એટલે તું હવે આભાર, હવે તને 10,000 ની મળી કે ચીકુડી ને જે થતું કરી લેજે, જા.
ઓ તારી, આમ તો ભાઈ અમને કરતે આવડે છે ઉવે. એટલે જો તું ખાલી હવે બધું શેડેલું પડ્યું હશે તારું શેઠ.
ચાલો આખા ગામમાં કોઈ ચીકુડી નહીં, માર પાસે એકલા ચીકુડી, એટલે ચીકુડી મારો જીવ.
હા,
તું ચીકુડી ના એટલે હવે તારે શું કહેવું, તું ચીકુડી કાઢી નાખી હવે નાખા નહીં
અલ્યા જોન તું ખાલી તાર માથી કેટલા અગાઉ ને એટલા બોલાઈ લાવ્યો ઉવે.
અલ્યા તારા જેટલા આગળ આવે એટલા બોલો લાવજે, આ કોઈથી વ્યાત જ નહીં રહું ખબર તો છે. એટલે તાર હગાવાલા બોલાવ તો બોલાવજે, તો તમે માર ઘરે હું જમવાનું રાખો ને તાર ઘરે જમવાનું રાખજે. પછી એમના કે તો જમાય ના
આ આવા એકલો કાપી છે ઉવે, હવે તો આવા એકલો કાપી છે.
યાર ના દારૂડિયા તારા ઘરમાં ફૂંચી ખાવા નહીં તો શું આવે કરી?
અલ્યા 10,000 રૂપિયા માગું એટલે આલ દેજે ને, મને નહીં આવે વાલા ઉવે.
હવે તો નહીં આવે, આવે જ નહીં આવે, તારથી જે થતું નીકળ લે જા.
અલ્યા કરી જ લેવાનું ઉવે વાલા.
એટલે તમારે
હું મારું શું બહુ બહાર કરતું તું. આ જોઈ લો બંકો શું કરે છે, બંકો શું કરે છે.
એ મેડિયા, શું બોલતો બોલતો જોઈ?
એ રઘુ, તું એ ઉડી જાય હવે. શું ઉવે બા આખું જાજે નથી
ઉડાડજે ઉડાડજે, એમ તો ખબર છે હમણે આ જો ને વેચી નાખે હમણે.
એ હાથજી જીભના ગાય
એ ઘણું નથી બોલ્યા.
પાટણમાં આગળ ડંકો ના મેરું બંકો.
શું કર્યું એને એમ કેજે, શું કર્યું એને એમ કેજે ખાલી.
હા,
શું કર્યું એને એમ કેજે ખાલી. હું એમ તો મારવા જ ગોતી રહ્યો પાહું.
આપણે બેન મારો
એટલે મારા જેવો છે ઈ પાવ ઘણું બોલે.
બહુ બહાર કરે નહીં આવ.
એટલે એમ તો મારી શેના કરે છે કે માર ભાઈ છે ઈ
એટલે પણ એ સાચી વાત છે, મારો ભાઈ બંને થાય છે ઉવે.
લે મારો તો ચીજ કોક કરવું પડશે હજુ. મારા પાસે એક પ્લાન છે.
હા,
લે ભાઈ ઓકે,
અલ્યા કમ્પ્લીટ યાર.
હવે હેડ આપણા ઘરે મોડા આવો તાન.
હા, અને રૂ છે હું તો મારવા લીધો તને ખબર? હા એ રહ્યો ને એટલે હું ખાલી એક પાછલો ભૂલીને આવતો રહ્યો.
હા હા,
એમાં મારું ઓળખ્યું કે 10,000 રૂપિયા ને આલા પછી ને વાટા જોઈએ. આપણે બી બંકા નહીં.
અલે એ તો મારો ઓળશો છે તેવો હે.
ફોન આવ્યો. હેલો, કાઠીલાજી બોલ્યા? શું કોમ હે? કોમ હે? ગમમાં આવું? હારું હેડો આવું. સારું. એટલે વાન શું કોમ પડ્યું હશે? અને પાછું ગામમાં આવી જાય એટલે મારા આ ભેંસન ચાર બાર તો બધું નાખી દીધું હે. હાલો હવે જાતા આવું. શીખર શું કોમ હશે? કોઈ કોમ હશે તાણી બોલાયા હશે આપણે. એમને ક્યાં ખિલાડી શીખર શું કોમ છે? તો યાર તો ચારી ગામમાં પહોંચી રહ્યા. છોકરો બાઇક લઈને જતો રહ્યો કોમે એક તો ચારી હવે કંટાળો આવે.
કાળિયા તો હેડે રઘુજી.
લે એટલે અલે
હા ગામમાં જાવું.
હા?
ગામમાં.
ગમે તો શું કામ પડ્યું ગામમાં વળી?
કોમ છે, પેલા હાથી લાજી કોમ હે.
એવું?
હા.
હા, જાતા હો થોડો.
હારું.
કોમ હારું જા હો.
હારું તો અમાર કોમ ચે દાડે ખોટું જ્યું. ખાટા બોરા વાળા બોલ વાળા આજ મેઠા બોરા વાળું તો બોલી ગયા ર્યા હશે. કો ખેડો ઇવન કો હારું કોમ થયું હશે.
હેરુજી, આપણું કામ થઈ ગયું, મૂર્ખો હેર્યો છે.
હા. હા, આપણું કામ કરતા હડો જાણી.
હા, શેટર બગાડતા હતા.
ચાલો, આપણું કામ ચાલુ કરો.
હડો જાણી.
ચલો હવે ચીકુ. અલ્યા, મારું ઓળશું આખી પોશી ભરેલી હતી ને ચીકુડી ચો અડધામથી ગાયબ થઈ ગઈ. મારું ઓળશું નક્કી મન તો લાગે આ રઘુડો રે ને એ જ વાઢી ગયો છે ચીકુડી. હાલત પાન જાવું છે. આખી પોશી માં રાખી હતી, ચીકુડી વાઢી ગયો.
મારો
ઉડા, એ રઘુડા, ચોય મર્યો.
આ ઘરમાં કર્યો હોય મારવા બેઠા મારા ઉર્જા જેટલા આવી એટલે કે ચો માર્યો, ચો માર્યો, આ મારા ઘરમાં હોય.
આ એમ કે આ ચીકુડી કેમ વાઢી ગયો અડધામથી? આ પોશી હું આખી રાખી હતી, બીજી પોશી વાઢું. હું તો હજી એક વાર આયા ને વાઢવા, પહેલી વાર આયા છું વાઢવા.
લાવ 10,000 બીજી પહોંચી લેવી તો.
આ તો આ માર પછી છે જી.
આપણે ચોખ્ખો વ્યવહાર રાખો. પહોંચી તો મારી ચીકુડી હું તો ગામે વાટવા દઉં, વાત કરો તે.
હી કામ ઉઠા, તાર પછી વાત નહીં કરતો, માર પછી વાત કરું.
તો
કોણ વાઢી ગયું ચીકુડી? હેડ બતાવું.
આ તમાર પહોંચી મારે શી ખબર?
યાર, તું સોનું મન હેડજે બતાવું.
તમાર પહોંચી કોણ વાટી દે એમ કહું.
તું હેડ ને મારી ની જો આ કોણ વાઢી ગયું મારી ચીકુડી?
લે હા, લે તમાર ચીકુડી કોણ વાટી ગયું?
ઈ માર નહીં જોવાનું, હું તો તમાર પાસે આવું પીરી ન એરી આખી વાઢું.
એ ઉભા ઊભા લે, એ ઠેગડા, આ મારું ઓળખી કોણ વાટી ગયું હશે? હા, પેલા બે પેલા મે કડવા બોરવાળા મેઠું બોલી જાય ને એર્યા દશી એમ પકડવા દો તાણી. હવે એર્યા દશી ઇવન ઇવન.
હા, મારું CHEHAR Raj group Aghar, હા.